આવે દામોકુંડમાંથી જુનાગઢના પાદરમાં, અને એમાં બરાબર એક જણો નરસિંહે જોઈને કીધું કે બે ત્રણ ભૂવા દાંત કાઢતા હતા અને સામે આવે હાલ્યા આવે, ટપલી હતી. શું કરો છો તમે? તો કે આમાં શું છે? તો આમાં ભૂત છે. તો કે અચ્છા, આમાં ભૂત હોય? તો કે હા. ક્યાં જાઓ છો? તો કે સ્મશાનમાં દાટવા જાય છે. એટલે કે ભાઈ મારે ભૂત જોવું હોય તો? નરસિંહાને કે ભાઈ આમાં જોવાય નહીં, આ ખાય કાઢ એટલે વળગે સીધું. તો કે વળગશે તો મને વળગશે ને ભાઈ, તમે તમે મને બતાડો ને. એટલે આમ કરીને આમ ખોયલું, જેવું ખોયલું ને એ ભેગું તો અંદર એને વેતેકનો માધવ દેખાણો, ગોવિંદ દેખાણો, પુરુષોત્તમ દેખાણો. નરસૈયો તો ભોળો ભગત, કે મહારાજ બહાર નીકળીને કયો તો ખરા કૃષ્ણ કે તું ભૂત નથી ભગવાન છો, આ લોકો તો તને સ્મશાનમાં દાટવા જાય છે, બહાર નીકળીને કે. અને ત્યારે કૃષ્ણએ મટુકીમાંથી નરસૈયાને જે જવાબ આપ્યો તો એ જવાબ કામ લાગે એવો તમને મને બધાને. એને એમ કીધું હતું કે અરે નરસૈયા ભગતરાજ, તારા જેવા ભોળા ભગત માટે હું ભગવાન છું, બાકી પોતાની સંપત્તિનો દસમો ભાગ પરમાર્થમાં કાઢતા નથી ને એની ગીરે તો ડાકલા.